નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના hadanagar વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં વિધર્મીઓ દ્વારા મિલકત ખરીદવાની હિલચાલ અંગે સ્થાનિક રહીશો દ્વારા SP કચેરી ખાતે rajuaat કરવામાં આવી હતી. Hadanagar વિસ્તારમાં આવેલી સત્યનારાયણ, શિવશક્તિ સહિતની સોસાયટીઓમાં વિધર્મીઓ દ્વારા મિલકત ખરીદવા માટે હિલચાલ શરૂ કરવામાં આવી છે. આ મામલે સોસાયટીના રહીશો SP કચેરી ખાતે એકઠા થયા હતા અને પોલીસ અધિકારીને rajuaat કરી હતી. હાદાનગરની મોટાભાગની સોસાયટીઓમાં ઘણા વર્ષોથી હિન્દુ પરિવારો રહે છે, ત્યારે આ સોસાયટીઓમાં વિધર્મીઓને રહેવા આવતા અટકાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.